ડુઆ કાગડો બોલે રો આજ તો નક્કી લાગે મહેમાન આવશે કોકો.
મહેમાન આવશે ને ના આયા ભલે.
હે?
આ આયા.
એ રામ રામ પરોણો.
હા, બે બે બે.
રામ રામ.
રામ રામ.
એ રામ રામ.
રામ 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 રામ.
એ ઘંટાળ આવો, રામ રામ.
રામ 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 રામ.
એ રામ રામ ગંઢાળ.
હે બે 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 હમણાં બે.
રામ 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 રામ.
ઓહો,
ના ના, તમે બેહો ને, તમે બેહો. અરે અરે, તમે બેહો, તમે બેહો, થાચી જાશો.
રામ રામ.
શું કહો, તબિયત પાણી કેમ છે હમણે?
સારું છે, તમારે જેમ જેમ છે?
બસ અમારે તો મજા જ છે ને, એટલે તમે ઢેહડાઈને આયા છો.
ભગવાન માતાજીની મહેરબાની.
હા,
એવું એમ ને?
આવ લીલા લહેર છે કોને હારું છે હમણે તો.
એવું એમ ને?
આ તો નેકળ્યા તા બેણા પાટિયાથી, કીધું જઈને મળતા જાય એમ કે. સારું તો હવે અમે નેકળા છે, રેડી? અમારે આમ શું બીજે દી ઘણા જવાનું છે
ઓય
અરે નેકળે છે, પાણી પાણી પીતા જો.
એવું છે એમ?
ઓવે પાણી પાણી.
સારું લાવો તો પીએ પણ. બાકી કહો, આમ કેવું છે?
મારા છોકરો નંબર 1 છે.
તમારા ઓલા સોફ્ટવેર નખાયા હતા એ હાલ છે હેડે છે, રેડી?
હા, રેડી છે.
એવું છે એમ? મેં કીધું હતું ને સોફ્ટવેર સારું રહે છે.
પાણી પાઈ બટી, પાણી પાઈ.
પોતાને પાવો પોતે ગાંઠિયા છે, અમે તો નાના કેવા. બીજું કહો.
હા,
વિમલા ખાય
વિમલ. હા, આજ ના આવા બધા વિમલ ખાય.
સિસ્ટમ છે મારી.
જમાનાડા
છોકરાનું હગું કર્યું છે?
છોકરાનું બાકી છે, હોય તો કહેદું ડૂસે મારે
સોકર મત છે ને, સોકર મત છે.
જાવા
આમ અધર પિતા શી છે, આબરૂ ઘટાવે. અમારે તો છે તો નહીં, પણ તોય ઘટાવે છે તું.
બટી કળશે લઈ લે.
ના ના, બસ હવે એ આવી ગયો અમારે.
હે ઘંટાળ, તમારે તાર ઓલા હમણે મોતિયા ઉતરાયા છે તો બોલમણું ચાર રાખ્યું.
હા, એ તો ચારેય પટી ગયું.
હે,
હોવે
હે
અમને કીધું ના તમે?
કીધું હોય તો પછી પછી આલી દો. તમારે શું એવી ચમ ખજાને ખોટ છે આપણે?
હા, તો પછી મફત નું નાખો તમારું. ઓહો,
હા,
એ તો પણ ફોડું હવે પટી ગયું.
વાંધો નહીં. હાલ કેવું રહેશે? સારું દેખાય છે ને?
સારું છે, સારું છે. હા,
આમ આમ સમકે બધું સામે? મને ઓળખો કે નહીં?
કમ્પ્લીટ કમ્પ્લીટ. ઓળખો ઓળખો.
એમ ને તો ઠીક. એમ તો લો આબરૂ મત ગાઢો, ઓળછાઈ ગણાય છે.
ઓલા હુઈ ગમનો કાર્ય કે ઈ તો જ ને.
રેડી ને?
એ
એટલે શું કેતો તો કે હવે?
કો ઘંટાળા, તમારા છોકરાનું જે હગું કર્યું છે ને?
ચા કર્યું છે ચા હારું હોત જુઓ જુઓ.
હે મહેમાન, એક ઠકણે ઘઘેડું સારું છે, કરવું છે?
હા, અરે ભલા મને ઘઘણો ચા કરે, છોકરો પરણાવ્યો તો વેચો છે.
હવે પેણાવા વાળિયા 80 નો છો 80, પછી વાંઢો મરી જાય છે.
તો એ કન્યા છે 90 વર્ષની નાનચીક બાળ, કરવું હોય તો કો, આ મૂર્તિ હારો છે.
અરે મારો છોકરો આ 90 વેરાની પડી છે. ટાઢે તમને ફૂટી ટાઢે જ.
મુહૂર્ત જોઈને હું તો ગો ફેરા લેવરાવરા ફેરા. અને હું એમ કેતો તો મોડું થાય છે, હેડો હવે આપણે નીકળો. શું છે?
હેડો, હાલે હેડો.
અરે ભલા મણા, તમે મારા મહેમાન છે, તમને મોચા દાવા જો સા પીધા જેવી દાવા જ ના જો.
મેલ્યો અપરું.
હું મેલ્યો પર
હાર લ્યો, હાર લ્યો, લે પીન જાડો.
બેહો બેહો.
હે ઘંટાળ, આમ દારૂ બારૂ છોકરો પીતો જ નહીં પાછો?
બટી સા લેતો જા. હા, દારૂ કોદાળો હરમને સભાને નથી અડાડ્યો.
તો હમણાં સાપામાં આવ્યું તું કે ત્રણે બાટલીયામાં પકડાણ્યો, તો ઈ વાત હાસી છે?
ઈ મારો રોયો મોટો છોકરો.
ઈ છે એમ ને, લોસા વાળો કેસ છે.
હોવે
ગંઢાળ ને પણ ડખા છે. જીભ બુક મરવું તમારે મરી જ જવાય ખટારા હેઠે આવી.
એને પરણાયો મોટાને?
હોવે પરણાયો. અને
ચા પરણાયો?
આ
આ હાલ કે તું એ.
છોકરામાં સમજણ નથી એટલે રવડે હરો હજી.
ઓવે
પણ છોકરો સા ગાયો કા લઈને આવ્યો છે?
ઓવે
હા, 80ની સ્પીડમાં આવ્યો ભાઈ, ડાયો છોકરો.
સામા હે ઘંટાળ, આ સામા સાદ નહીં પાછું બીજું બધું છે હો.
હા, ઈ તો વીઆઈપી છે, ફોરેન થી લાવ્યો છે.
આ ગંઢાળને આલ દી. હા, રામ રામ રામ.
આમાં મેઠું નાખ્યું, મેઠું નાખ્યું લાગે.
સા હારો છે હો, જોરદાર કડવો છે પણ મસ્ત સા છે.
એટલે ગંઢાળ મન તો આલ્યો જ નહીં સા.
હા એટલે હાલ આપણે
તમે તો ખોબામાં ના પીધો, તમે ચા બળો છો અમે
શી ખબર હો.
ધોનવાણી સા પીવા વાળા.
તો કંટાળે. એક બીજું હગું સારું છે મારા ધ્યાનમાં, તમારે છોકરાનું કરવું હોય તો.
એવું એમ
હવે છોકરી ખાલી ચારેક બીડીઓ તાણે છે અને શેકણી એને કાયમી જોવે છે, બાકી છોડી જુઓ તો સંસ્કારની ઓહો શું કેમ વાત કરું તમને,
મારા છોકરાને બેન સેટ થાશે.
જબર શેઠ થઈ જાય.
થઈ જાય થઈ જાય, એમાં કાંઈ કહેવા ના હોય.
જબર જબર.
70 વર્ષની છોકરી છે અને તમારો છોકરો 45 વર્ષનો, જોડી જોમ છે વીઆઈપી. મંડપમાં ભલે ને બીડીઓ ફોકતી ફોકતી આમ આમ ફરતી હોય, આપણા બાપનું જાય શું? આપણે લાડી જ લાંબી છે ને.
એ હું શું કહું છું, હેડો હવે પછી આપણે સાધને ને મળે હવે જવું છે
હા વાત
ઓય હેડો હેડો હેડો.
ને.
હાચી કરી. હા હેડો હેડો.
હેડો.
ભલે કંટાળ
અને
હારું ભલે.
હારું. હા
તમારા છોકરાનું હગું ફાઇનલ છે, રેડી? તમે ચિંતા કરતા ને, બરોબર?
રોટલાનું ના પૂછતા અમને, અમારે મોડું થાય
રોટલા ના ખાય, મોડ
હા
છે.
થાય
મોડું થાય હો હવે.
હારું, પણ હવે રોટલા ખાઈને જો.
ના ના
ના, હવે રોટલા ખાવા ને
ના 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 ના, અમારાથી નહીં
ના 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 ના
ના,
રોકવાય. તો હવે અમે રોટલા ખાવા નહીં રેડી, અમારે મોડું થાય છે, મોડું.
અરે ભલા મોણા, તમે મારા છોકરાનું હક પણ કરાવો, તમે રોટલા ગધા જેવી જવા જ ના જ્યું.
ના હવે અમે એક મિનિટ ઉભા ના, અમારાથી ના ખવાય રોટલા.
પણ રોટલા બનાવરાયા પર અમે.
સારું તો હેડો હવે ખાતા હતા, બીજું શું હોય.
હારું લ્યો ખાઈ હેડો. ટાઈમ થઈ ગયો છે, આમે રોટલાનો ટાઈમ થઈ ગયો છે.
મારા દિવસ કે રોટલા ખાવાના કુડ કૂદતા જ જાય છે ડાયરેક્ટ અંદર.
રોટલા બાકી જબર હતા હો.
મજા આવી ગઈ. થોડુંક મોડું હતું શાક પણ આમ ગમ્યું હો.
મફતનું તો મોડું જ હોય ને.
હશે હવે.
તો મહેમાન આપણા રોટલા જેવા લાગ્યા તમને?
અરે વાત જ જવા દો, કોઈ વખણ કરે એમાં છે જ નહીં અમારે.
સુપર સુપર.
તમારે તો જેટલા વખાણ કરો ને એટલા વધારે છે.
હાસી વાત છે, હાસી વાત.
એવું એમ ને?
અમારું ટાણું બારું બાર નીકળ્યું.
તો હવે તમે નીકળશો?
ના હવે શું થોડોક તડકા જેવું છે, થોડોક આરામ કરો કરો.
ગરમી છે ને હવે આરામ મને પછી તડકાનું છે હેડાય છે મારે
અને મને ગાધા પછી નહીં હેડે તો ઘડી હવે હુઈ ના વાળા.
કડી
તમને મેં ના પાડ્યો તો કે હવે ખવડાવો મત, પણ હવે તમે ખવડાવ્યું છે તો હવે થોડી વાર આરામ કરો.
તારે.
રેડી, કલાક પછી નીકળો, ખોટાઈ દો બધા.
ઓ ટાટો પર થવા જો કડીક.
તમે ઉભા થઈ જાજો મહેમાન હોઈ રહ્યો ઘડી.
થાચા થાચા, તમે બેહો ને છે. ઓહો થાચા થાચા.
ખવડાવીને તો મોટી ભૂલ કરી પડી.
જબ્બર શાક હતું હો, બાકી મજા આવી ગઈ.
પાપડ આખે આખો નાખ્યો છે.
ઓ યા
જઈ જો બટી, એ
એકલી સા પીધી.
ઓ યા
બટી, લે ચા ગુડડો મર્યો.
હા
શું મર્યો? મારી નાખ્યા તારા મહેમાને તારા હકપણની વાતમાં.
ઓ યા
રેગણો ફીકે ફીકે લાગ્યા.
રેંગણા ફીકલ આ જાય એટલે મહેમાન છે, મહેમાન છે, રેવા દે, મહેમાન છે.
તો મફતના હતા ને એટલે.
ઓ યા.
બટી ઊભો થા ને આઈને મહેમાનને ઉઠાડ, નક હાથના રોટલા આપણે કરીએ છે. ઉઠાડ, 3 વાગ્યા ઉઠાડ.
મારા રોયા ફરેડા તંગડે પડાટ. ઉઠાડ.
એ ઉઠો લા, ઉઠો.
થઈ રહ્યું ખાવા?
એ ઉઠો ને, પછી હાથના સાધન ને મળે.
હુવા તમારે જાતન નહીં મળે તમારા ગામના.
મોડું થશે. ઉભો થો રે, ઉભો થો હવે.
શા કર્યો બરો?
ઉઠા ઉઠા.
ઓ ઉભો થો. બોલો, પછી તમને સાધન ને મળે, મોડું થશે.
મેલવા આવો છો હારું લ્યો.
કેટલા વાગ્યા?
3 વાગ્યા હાથ ના હતો.
એમ
ઓય
સામે લો પ્રીતો.
સામે લો રણ પીન નીકળા. પાણી લાવજે દીકરા, થોડુંક મોઢું ધોવું.
મજા આવી.
હજી આપણા પાસે 3 કલાક છે, કલાક એક મોડું થાય તો વાંધો નથી આવે એમ.
સામે લાવો, સામે લાવો બધા આવી તો ચા મેલાવો બ્રો.
હા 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 હા
બટે એમણા છે દૂધની વ્યવસ્થા છે કે ને?
હા ઓય, તું તો ઓલી મનાડી બોટી જી છે.
તો ભલે ને બોટ્યો વાંધો નહીં, હવે મનાડીને અઠવાડિયું તો પીવાય.
હા હા ચાલે.
બનાવો બ્રો, બનાવો બ્રો.
બનાઈ બટી બનાઈ દા.
આ બાજુ આ બાજુ.
મારા રોયા મહેમાન છે કે
મનાડી શું હોય?
થોડીક કોફી હોય તો બનાવજો કોફી.
બીજું કઈ?
સા મળે તોય ઠીક છે. કોફી વાળી કેપોચીનો પાવો, કેપોચીનો રમૈયા વસ્તવ્યા વાળો.
મનાડી શું હોય? મનાડી ઘરની છે.
અલા બટી ચેટલા મર્યા સાલાય કે સાલાય?
એ શાંતિથી આવજે, બેઠા સામે.
લા પેલા તો ગાયો ગા લઈને આવ્યા હતા, આ વખતે ઢાઢો પડ્યો. મને લાગે ઉંદેડા પીતા હશે દૂધ.
લા ચેટલે રહ્યો?
એ આયો.
છોકરો કીધમ નથી પણ આમ હારો છે બાપડો.
હારું
ઓય સાલ સાલ મહેમાનન સાલ.
ચાલો હઠ હઠ હું ગુડે થોડીક લોડ જેવું હતું. આ તો શું સાધનમાં જવાનું ને વળી ચીડે ટગીરે ને પડી જાય ને રોડમાં પડે ને વળી ભોડું હોડું ફૂટી જાય, ટાંકા આવે, બીજો ફેર આપણો પડાય શું? આપણે ક્યાં હાલ મરવાના છે?
ચા પીવો, ચા પીવો.
હે તારે
ગતું નહીં.
મનાડીનું એઠું છે પણ પીયો.
બસ રેવા જો, રેવા જો.
જબ્બર સા બન્યો, જબ્બર
હે
બસ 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 બસ, અરે બસ.
કડવો છે પણ જબ્બર બન્યો.
છોકરો ભણવો હોય તો ચા તો કડવો હોય.
એવું હે? મારે નથી પીવો.
બસ બસ મહેમાન, આટલો ઘણો થઈ ગયો.
જીભ ટાટકી જાય.
બસ મહેમાન, બસ બસ મહેમાન, બસ.
રેવા દે બટી, રેવા દે સા, રેવા દે. હવે તો ખૂબ થઈ ગયો આટલો સા.
મજા આવી ગયો પીવાની સા.
ઊંઘ ઉડી ગયો, ઊંઘ હાથ ભવની મારે તો.
આખા દૂધનો હતો સાવો.
તો સા પી રહ્યા હોય તો હવે તમે જાશો?
કેટલા વાગ્યા
4 જ વાગ્યા આજ તો ખાલી.
4 વાગ્યા.
તો આપણે નીકળા હવે.
હવે નીકળો.
હવે નીકળો.
હા ભલે.
સારું આજો છોકરાને પણ છૂટાય નથી મારો બેટો.
અલ્યા સારું
સાલ છે હવે, સાલ છે.
મારા કરીને કાંઈ નથી.
તો હેડો, સારી છે.
હા ચાલ છે, હેડો.
હા ભલે આવજો મહેમાન.
હા
આવજો કટાર.
આવજો.
આવજો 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 આવજો.
હારું લે, આવજો.
એ આવજો.
ખાવાની મજા આવી ગઈ.
મારા રોયન ખાલી એમ કીધું સાલ છે સાલ છે. એ મહેમાનો આવજો.
હેડે પરા.
અલ્યા પાછા બોલાવે છે.
હે
હેડો.
હેડો હેડો. ના ના તો એમ ખોટું લાગે.
શું કહો, મજામાં મહેમાન? જય માતાજી.
રામ રામ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય જિનેન્દ્ર, રામ રામ.
જય જિનેન્દ્ર.
કંટાળ છોકરાને એક જગ્યા છે, હું ક્યાં ભૂલી ગયો તો, અને
હા
બરોબર.
તમે જોવો ને હક પણ ખરેખર સોડી 1.5 કરોડ માં આવી ચાય ને હોય એમ.
તમે ઈ વાત મેલો પડતી અને તમે એ બેહો ને અમે બાપ દીકરો બે નેકળા.
અરે ના ના, એવું થોડું હોય.
બેહો બેહો.
ઘર તમારું છે, હક તમારો છે.
તો પછી
બેહો બેહો બેહો.
ના ના રે, એને હવે ના રે.
ના
કંટાળ,
અરે બેહો બેહો, અરે બેહો કુ.
અલા બેહો, અલા બેહો.
આ તો મહેમાન છે, મેં જેવા માન છે અમારા તો. હે
હાસી વાત,
તમે રો હવે, હું તો જોરો છું. આ ઘરે તમારું ના મારી માકડી બેસરી ને એ તમારી અને ડોશી નહીં ને કે ડોશી આલી ગયો હું તો.
એ કંટાળ, હવે મેં જેવા માન મેળવે એને મહેમાન કેવરાય.
હાસી વાત છે, હાસી વાત,
આપણે તો વરહાદ જેવા સા આયા ને જા. હે
આયા જા.
હાસી વાત.
હા
ઘરનો મેં કરીને જાય તો આપણા બાપનું શું જાય?
મેન મેમ
આપણે તો વાય પડ્યા રહી છે.
એ આવજો મહેમાન.
અને જૂનું ઘેનો તો નિયમ છે ને, જો જ્યાં અહીંયા રહ્યા હે,
હા, વાત હાચી.
તારે
ખાવા મળે રોટલો ને હુવા મળે ઓટલો.
હા.
હુઈ દો હુઈ દો બધા, ડાયલોગ પછી જઈશું.
બસ વરહાદ ઘોડ છે આપણે તો, વરહાદ જેવા મહેમાન સા આયા ને જા.
ઓહો, મજા આવી. પાપડનું શાક પણ ધામ્યું.